Ankleshwar સહિત જિલ્લાભરમાં થોડા મહિના અગાઉ સરકારી કચેરીમાં કાર ભાડે મુકાવવાના બહાને છેતરપિંડીના ગુનામાં અત્યાર સુધીમાં પોલીસે 8 આરોપીઓની ધરપકડ કરી 32 વાહનો રિકવર કર્યા હતા. આ ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો વધુ એક આરોપી પોલીસે ઝડપી પાડ્યો હતો. Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકે 36 કારના 35 માલિકો સાથે થયેલ રૂપિયા 1 કરોડ 45 લાખની છેતરપિંડીના પ્રકરણમાં પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આ ગુનામાં સલીમ ઇસ્માઇલ મુસા આદમ મંસૂરીની અટકાયત કરી હતી, જે છેલ્લા 7 મહિનાથી ફરાર હતો. Ankleshwar બી ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે આરોપી વાલિયા ચોકડી વિસ્તારમાં આવ્યો છે, જેના આધારે વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડ્યો હતો. ગઠિયાઓ શહેરના લોકોને ભોળવીને તેમની સરકારી કચેરીઓમાં ઓળખાણ કે અન્ય કોઈક જેક લગાવીને તેમના વાહનો ભાડેથી લગાવી આપવાની લાલચ આપતા હતા, તેમજ તેમના ભાડામાં સારી રકમ મળવાનો પ્રલોભન આપતા હતા. તેઓ કેટલાય લોકોને નવી નકોર કાર લેવડાવી હતી, જે બાદ તેમના પાસેથી ઓરિજિનલ આરસી બુક તેમજ ચાવીઓ મેળવી લઈ તે કાર અન્યત્ર સ્થળે ભાડેથી મૂકવાની હોવાનું કહીને તેમને ભોળવ્યા હતા, જે બાદ તેમની કારોને બારોબાર વેચી દેતા અથવા તો ગીરવે મૂકી દેતા હતા.